હેલો ગાઈઝ, મારી યુટ્યુબ ચેનલ બાલાજી બાઇક્સમાં તમારું સ્વાગત છે. તો એવી જ રીતના દર વખતની જેમ હું નવી નવી સ્કીમ લઈને આવતો હોય, નવા બુલેટ સેકન્ડ હેન્ડમાં તમને ફાયદો મળે એવી ડીલ લઈને આવતો હોય, એના માટે ખાસ કરીને ખાસ કરીને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સને તમે ફોલો કરાવડાવો. તો આજે હું લઈને આવ્યો છું બે હજાર સોળની fully custom A K forty seven gun grey bullet, જેની હું વાત કરું તો તમે જોતા રહી જશો. જુઓ તમે કે આની અંદર મેં હેડલાઇટ, લેગ ગાર્ડ, સાયલેન્સર, બંને ટાયર નવા, એક્સ્ટ્રા બેગ નાખેલી, ફૂલી કસ્ટમ સીટ અને ગાડીની તમે ટેસ્ટ ડ્રાઈવ લેવા આવો ઓફિસે તો તમે ચલાવશો તો ખ્યાલ આવશે કે ના, નવું છોડાવું નથી, આ લેવું છે. અને કિંમતની વાત કરું શેઠ, તો આ ગાડીની અંદર ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા તો એક્સ્ટ્રા ખર્ચો કરેલો જ છે, પણ જે કોઈ અમારે પાછો જોતો નથી, ખાલી ગાડી જ આપી દેવાની છે, ખર્ચો ફ્રીમાં મળે છે. ત્રીસ ચાલીસ હજાર રૂપિયા તમે તમારા બાઇકમાં નાખશો ને દોઢ લાખ પ્લસ પડી જાય, પણ આ બે હજાર સોળની ફૂલ્લી કસ્ટમ આપી દેવાની છે ફક્ત એક લાખ સિત્યાવીસ હજાર પાંચસોમાં. સાચું સાંભળ્યું, એક લાખ સિત્યાવીસ હજાર પાંચસો લઈને આવો ઓફિસે બાલાજી બાઇક્સમાં, એટલે હું તમને આરટીઓ વર્ક કરીને ગાડી આપી દઉં. એના માટે પણ અમે વખણાય છીએ. આરટીઓ કામ અમારું ફાસ્ટમ ફાસ્ટ છે, કારણ કે હું ખુદ આરટીઓ એજન્ટ છું.